Porbandar નજીકના બખરલા ગામે ગત તારીખ 2 ફેબ્રુઆરીના રોજ કુખ્યાત મેરામણ ઉર્ફે લંગી ખોટીની છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. આ બનાવમાં મૃતકના પત્નીના ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં સંજય ઉર્ફે ભાણીયો ઓડેદરા અને અન્ય અજાણ્યા શખ્સ વિરુદ્ધ બગવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. હત્યા કરી અને નાસી છૂટેલા સંજય ઉર્ફે ભાણીયો ઓડેદરા સહિતના બે આરોપીને પોલીસે શોધખોળ શરૂ કરી હતી. અંતે પેરોલ ફરલો સ્કોડે મુખ્ય આરોપી સંજય ઉર્ફે ભાણિયાને ઝડપી લીધો હતો. પોરબંદર નજીકના બખરલા ગામે ગત તારીખ 2 ફેબ્રુઆરીના રોજ રાત્રિના સમયે મેરામણ ઉર્ફે લંગી નામના શખ્સની છરીના ઘા ઝીકી નિર્મમ હત્યા કરવામાં આવી હતી. આ બનાવમાં મૃતક મેરામણના પત્ની મંજુબેને બગવદર પોલીસ સ્ટેશનમાં સંજય ઉર્ફે વાણીયો ઓડેદરા સહિતના બે શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. તો બીજી તરફ હત્યા કરી અને નાસી છૂટેલા આરોપીને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન પેરોલ ફરલો સ્કોડના પીએસઆઈ HM Jadeja અને બગવદરના પીએસઆઈ AS બારાને એવી હકીકત મળી હતી કે સંજય ઉર્ફે ભાણિયો સીમાણીવાળા રસ્તા ઉપરથી પસાર થવાનો હતો, જેને પગલે પોલીસે વોચ ગોઠવી હતી અને અંતે આરોપી પોલીસના સકંજામાં આવી ગયો હતો અને હાલ તેમનો કબજો બગવદર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. સંજય ઉર્ફે ભાણિયાએ કયા કારણોથી હત્યા કરી હતી અને તેમની સાથે અન્ય કોણ શખ્સ હતો તે સહિતની વિગતો મેળવવા પોલીસે રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. પોરબંદરના ચકચારી હત્યા કેસમાં અંતે પેરોલ ફરલો સ્કોડે એક આરોપીને ઝડપી લીધો છે અને 13 દિવસ બાદ આ આરોપીને ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે. બ્યુરો રિપોર્ટ, પોરબંદર ખબર.